એ મારો ગોગો તારું સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી લેબુજ તારું સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. રમી લે. હે મારી મારી, આ દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ જોજે તારું એ કાપશે. આ દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ જોજે તારું એ કાપશે. મારો ગોગો તારું સપનું પૂરું કરશે, કરશે.
વાભરીલાલ, આ કિરણભાઈ ને આયા છે ઓબેલિયાણથી, પાટણ ગુજ્જુ ટીમ. રોમ રોમ કરો હેડો.
ફૂમતા કાકા, તમે રોમ રોમ કરો.
હવે કરસા કોઈ ઉભા થઈ રહ્યા, રોમ રોમ કરો હવે મેમનન.
અલ્યા, આ ના કરો.
હવે પૂરો આવકારો આલો પેલા મન્યાડન ગોળી આવ આવ ના કરો.
મને મારું બધું એટલું તો જાણવા મળી ગયું કે મારું બધું જો પાંચ પછી લેવાના હોય ને મળતા હોય ને એ કણ ફૂમતાજીને પહેલા આગા નથી કરતા ના રોમ રોમ કરવામાં પહેલા આગા કરે.
ભૂમતા કાકા રોમ રોમ જ જે સહી છે તાણા.
હું તારી
અને ખરેખર ભૂમતો કાકો આ છેતરી ગયા છે. જો તમે ખાલી જો, તમને ખબર પડી જાય.
ઓગણું પેલું છે.
હા, આ આવો લાલા બાજુ. આ અમારે રાભુબા વમૈયાથી અમારા ભાઈ. જય માતાજી. જોઈ ગયા લાલ, રોમ રોમ કરો. આ મારા મોટા ભાઈ ભાવેશના પપ્પા. આ છે અમારા સંતુ કાકા, એ ઘણી વાર અમારા રાવણાના વિડીયોમાં આવે છે. અને આ છે અમારા ભરતસિંહ રાજા બહુચર ટીમના એક્ટર. અને ખાસ લાલ જોઈ ગયો હમણાં. આ છે અમારા દોરો કાકો જે પાર્લર
એ 24 કલાક 24 કલાક જે વ્યક્તિ ગલીને જોવા મળી એ જાય આ જાય.
એ પણ વિડીયોમાં આવે છે, એક્ટિંગ કરે છે, રિયલમાં ગલ્લા ઉપર એક્ટિંગ જ કરે છે. દૂધની ઠેલી તો અમી જાય અને સાહની ઠેલી ખાટી થઈ જાય ને એવું બધું વિચારમાં જ રહી આખો દાડો.
જય માતાજી. આ છે અમારા ઓમૈયાથી વધાર્યા છે મહેમાન. ફૂમતા કાકા મોરે થોકી.
ઓય આજે થાય આરે પૈણા સાથે
હા, ફૂમતા કાકા આવડો મોટો તમે અવસર કરો છો,
એમ નથી કહેતો, પૈણા સાથે આ જાડો મરે થાય વાત કરો છો. હું કેટલા દાડા મરે ને મરે રહ્યો હવે.
પણ તમારે જ રહેવું પડશે કે નહીં?
કાકા
ડાબડી જેવું કોઈ મોટું કરીને તમે તારે થઈ જાઓ મોરે.
હું તારી હવે ઘરે જ મટી ગઈ લાગે છે કાળિયા.
કાકા હેડો હેડો, હવે કાળિયો હાલ નાખો, હેડો.
અહીંયા હાલો.
ફૂમતા કાકા મેમના વચ્ચે આવું કહેવો નહીં.
એ તો ભાઈ છોકરો
આજ મોન આલો, આજ વર રાજા છે.
લાલ લાલ મારો લાલ ભાઈ.
હા એમ.
હવે
અને ફૂમતા કાકા આપણે નેહડાથી વધારેલા મેમનો એ પણ રોમ રોમ કરી લ્યો.
બોલતે જોર આવે છે શું?
અહીંયા ભાઈ એવું નથી. એ મારે કેવું પૂછાય કર્યું છે ભાઈ,
હવે ફૂમતા કાકા તમે આજ
મજા છે.
આપણે ફૂમતા કાકા આપણા ઓમૈયાથી તેજુભા ઓળખો છો?
અહીંયા પેલા મીઠાઈ વાળા, મીઠાઈ વાળા
હા, મને લાગે પહોંચી ગયેલા અહીંયા દેવડા ખાવા. હા હા, આપણે ફૂમતા કાકા આ ચમન કાકો આયા છે, ત્યાં ના ખોળે છે.
પછી કોણ રાજો તો
ફૂમતો કાકો જઈ ગયા, ફૂમતો કાકો જઈ ગયા.
આવો.
કીધું આ રહ્યા પેન્ટ શર્ટમાં છે.
આ એટલે ભૂમતો કાકો ચોથી ચડી આખા ગામની ચેડે આવે પછી હું ના ચડી ત્યાં આવો.
હા, એ વાત સાચી છે. લો હેડો, હવે રાવણામાં જવું પડશે.
અહીંયા જો ના પાણી કસુંબો પીવા.
હે દરબારોની ડેલીએ કહું બાપણી થતા બારોટ ચારણ ગઢવી જા દુહાસન ગાતા. દરબારોની ડેલીએ કહું બાપણી થતા બારોટ ચારણ ગઢવી જા દુહાસન ગાતા. હે મારા રાજપૂતો ના રાજમાં.
રોમ રોમ કરો અભિષેક, તમે કરો છો. ડાબડી જેવું મોઢું કરીને ફરશો નહીં.
આવો આવો
ફૂમતા કાકા ઉતવાળું બોલો. હા એમ વાસીને કરાલો. હા તાણે
એ પધારો પધારો.
એનું જોન ખરેખર કહુંબા હમું છે, પણ આ છોટો પીવા નહીં મળે.
અલ્યા રોતક ના હાલવું પડે.
ના, આજ તો હું એના અંગત ને અંગત રહું ને એને ઝઘડા ફીટ કરી નાખું. સોટો કહુંબો એને ના હાલવા. ઓવે બેબો નહીં પણ થઈ ગયો.
ભાઈ રાવણું છે ને થોડી મર્યાદા રાખવી પડે બોલવામાં. ત્યાંની પછી આગા પાછું બોલીને જેમ પછી હા એજો નહીં પેલા ધોળો ધોળો આજો આજો આપણે રાજો ચાલે. હોવે
જય માતાજી મિત્રો, આ ઘણી વખત તમે કહેતા હો છો કે રાવણામાં તમે શું લઈને બેઠા હો છો? કહુંબો ખરેખર અમારી જે જૂની પરંપરા છે એ આપણા ફૂમતો કાકો લઈ ગયા છે. હવે હોઠ પલળી ગયા છે એટલે નહીં પડાવું.
મજા આવી ગઈ છે ચોકી આવો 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 ઓ જમા ભાઈ આવો
ઓય
મહેમાન.
એ ઓ આવો મહેમાન આવો.
જય માતાજી મિત્રો, આ છે અમારે પૂર્વાભાઈ સતી માતાના ભુવજી ધમછી ભા,
જય માતાજી. આવો એ આવો.
અને આ છે અમારા હુરજ કાકા પૂર્વાભાઈ ના ભુવા. જય માતાજી મિત્રો, અમારે મહેમાન છે સુણસર થી પહેલા જ છે બાપુ, અને આ છે અમારા ગોમ વામૈયા થી સરપંચ, માજી સરપંચ, અને આ છે અમારા કડવા કાકા. જય માતાજી. ફૂમતા કાકા લાલ ચોઈ ગયો.
નાઈ પેલું
તમે હાજર ને હાજર રહેજો ફૂમતા કાકા. ઘડી ઘડી રિહાળો તો રીજે પડશે.
આજ તો પાસે રહેવાનો છું ને આજ તો મને એવું લાગે છે આ કે આજ મારો લાલ ફાઇનલ પડી જવાનો.
હા, એ તો બરોબર છે ફૂમતા કાકા, પણ હવે છે ને આટલી ઘડી તમને હવે હંગાત રહેવા મળશે. હવે એના જોડે બે હખાયા રહ્યા, તમે ના રહેતા કોકને ભૂલવાડશો.
હે કેમ ભૂલ્યા?
મુરત્યન બાપ છે એવું તો દેખાવું તો કે ફૂમતા કાકા એ તો હખાયા જ રહ્યા, તમને નહીં રહેવા મળે.
અરે આખા આવીને જ બગાડી છે તાની. આજુ તો જવાબદારી તમારી બસ તાની.
હા, એ તો જવાબદારી મારી. જો હેડો, ખમાન મજા.